નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. ગુજરાત સરકાર દ્વારા મહિલાઓને આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે સશક્ત, સ્વનિર્ભર બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. તેવી જ એક યોજના વિશે વાત કરીશું, મહિલા સ્વાવલંબન યોજના વિશે. તો ચાલો જાણીએ કે મહિલા સ્વાવલંબન યોજના શું છે, મહિલા સ્વાવલંબન યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કયા લોકોને મળશે, આ યોજનામાં કેટલો લાભ મળશે, આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. મહિલા સ્વાવલંબન યોજનાનો હેતુ. આ યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ એ છે કે ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં રહેતી ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબની મહિલાઓ આ યોજના હેઠળ લોન મેળવી નવો ધંધો શરૂ કરી આર્થિક વિકાસ પામે અને સાથે તે મહિલાઓ આત્મનિર્ભર બને, તે જ આ યોજના પાછળનો મુખ્ય હેતુ છે. યોજનાના નિયમો અને શરતો. એક, મહિલા લાભાર્થી ગુજરાતના રહેવાસી હોવા જોઈએ. બે, ગ્રામ્ય કક્ષાના લાભાર્થીની વાર્ષિક આવક રૂપિયા એક લાખ વીસ હજાર સુધીની હોવી જોઈએ અને શહેરી વિસ્તારના લાભાર્થીઓની વાર્ષિક આવક રૂપિયા એક લાખ પચાસ હજાર સુધીની હોવી જોઈએ. ચાર, લાભાર્થી મહિલાની ઉંમર અઢાર વર્ષથી પાંસઠ વર્ષ સુધીની હોવી જોઈએ. પાંચ, આ યોજનાનો લાભ મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા નક્કી કરેલ ઉદ્યોગ અને ધંધા પર જ આપવામાં આવે છે. મળવાપાત્ર આર્થિક સહાય. વ્યક્તિગત મહત્તમ રૂપિયા બે લાખ સુધીની બેંક લોન માટે ભલામણ કરી શકાય, જેની અંતર્ગત પ્રોજેક્ટ કોસ્ટના પંદર ટકા અથવા મહત્તમ રૂપિયા ત્રીસ હજાર બંનેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી મંજૂર કરવામાં આવશે. જેમાં લોન સહાય મેળવવા ધંધા ઉદ્યોગની કુલ ત્રણસો સાત ટ્રેડની યાદી ઠરાવવામાં સામેલ પરિશિષ્ટ એક મુજબ જોવા મળશે. જરૂરી ડોક્યુમેન્ટ: લાભાર્થીનો આધાર કાર્ડ, લાભાર્થીનો રેશન કાર્ડ, લાભાર્થીના કુટુંબનો આવકનો દાખલો, જાતિનો દાખલો, ઉંમર અંગેનો પુરાવો, મશીનરી, ફર્નિચર, કાચા માલનું પાકું ભાવપત્રક, અનુભવ અંગેનું પ્રમાણપત્ર અથવા અભ્યાસ અંગેના પ્રમાણપત્ર. અરજી કયા કરવી? યોજનાનો લાભ લેવા માટે ગુજરાત રાજ્ય મહિલા આર્થિક વિકાસ નિગમ અથવા જિલ્લા કક્ષાએ કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી જઈ ફોર્મ ભરવાના રહેશે અથવા ગુજરાત સરકારની official website W C D dot Gujarat પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. Thank for watching video.